લુગડા બગાડ્યા, મોટું ચડી ગયું,
હા, શું કર્યું?
વાઇટનર.
કેમ એમ? વાહ, આ બધું શું કર્યું?
એવું ઉડાડ્યું બધું આંખોમાં, મોઢામાં એસિડ.
ઉડ્યો.
ઓલું શું છે? હું કઈ દોર્યું? લાગતું નથી તે દોર્યું એવું. આવીને તું જો છાસ લઈ આવ્યો, જો જોઈ લે. ન આવીને તું. માતાજી મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? બધા મજામાં જ છો? આજે ભાઈ ગરમી બહુ છે. ગરમી એટલે આમ કઈ પાંદડું નથી હલતું, એટલી ગરમી છે. આ તમારા ભાઈનું રિચાર્જ પૂરું થઈ ગયું છે. અત્યારે રિચાર્જ કરાવવા જશું, પછી દુકાને રહી જશું. મળીએ પછી, બના રહેજો વિડીયોમાં. હું તો કાકા જી એવા કામથી વી એમ નેટ કરી એવા,
એ પડી ગયા,
નેટ કરી એવા એમ.
બધા વૈયા ગયા.
શું થયું? હું વ્હાઇટનર નાખ્યું.
એસિડ ઉડ્યું, એસિડ. લુગડા બગાડ્યા, મોટું ચડી ગયું,
હા, શું કર્યું?
વાઇટનર.
કેમ એમ? વાહ, આ બધું શું કર્યું?
એવું ઉડાડ્યું બધું આંખોમાં, મોઢામાં એસિડ.
ઉડ્યો.
પૂછે કે રાજેન્દ્ર મોટું થઈ ગયું.
ઈ કેમ કરતા વિડીયો?
આખી ડબ્બી ઢોળાઈ ગઈ.
પૂછી જાય.
ઊંધા માથે નાખી કે હું?
તો બગડી ગયું બધું.
ન જાય. લુગડા લુગડા બગાડ્યા, લુગડા તો મળી ગયા બીજા,
વાયર જ નીકળી ગયો.
પણ આ કઈ મોટું થઈ ગયું.
એટલું બધું ગરમ, વાયર નીકળી ગયું, એટલું બધું ગરમ.
હેવી કેમિકલ આવે.
થઈ ગયા.
હું માં હારું હારું હે હું હા પોગી ગયા.
ઓલા પોગી ગયા, ઓલા પોગી ગયા.
આવ્યો હમણાં ફોન.
ઉપાધિ
હું તો
શું હાલે કે નવીનમાં?
બસ શાંતિ.
તમારે કામ શરૂ?
હો, દુકાન જઈ રિચાર્જ પૂરું થઈ ગયું, રિચાર્જ કરાવી આવી. રિચાર્જ કરાવીને પછી જઈએ હવે.
બસ, મારે તો આવતા મહિના પૂરું થાય. હું પૂછું?
હાલો તો જઈ
જાઓ જાઓ, જઈ આવો.
રિચાર્જ વિચાર્જ કરાવી આવી, પછી જઈ દુકાને.
દુકાન ચાલુ, દુકાન ચાલુ.
ઓકે, જઈ આવ પછી રિચાર્જ કરાય દુકાને. બેન,
રમવું.
ઓલું શું છે? હું કઈ દોર્યું? લાગતું નથી તે દોર્યું એવું. તે દોર્યું?
દોર્યું નથી.
હા,
પાછું મને પેપર મળ્યું છે.
ચોર પકડાઈ ગઈ. દોર્યું નથી ને?
ના, એમ આમ એક ભાઈ આપવા આવ્યા.
હમ. તો કલાક કરી નાખાય ને.
કલર નો થાય એટલા માટે, કલર લીધી નહોતી આપતા એટલા માટે.
તો આ હું બધું લઈને બેઠી?
રમવાનું.
ચોકલેટ તો ખવડે મને.
લે.
ચોકલેટ સાચું છે કે ખોટી છે?
સાચી છે ને.
હાલે તો કઈ જા.
આ તો રમવા માટે લાવી.
તે બેનપણી કઈ ગઈ?
એ ઘરે.
આમાં પેન્સિલ ને બધું શું કરવાનું? હે? હા, એટલે નાનું નાનું શું છે?
એ કાંકરા કે.
આ કોની કેક કાપવાની છે?
કોઈ નહીં.
તો ઓલા કેકની છે, જો આ કેક કહેવાય ને. હે?
એ કેક નથી.
તો એવું બનાવવા
સામાન હતો.
એનો અડધો સામાન કઈ ગયો? હે, અડધો સામાન કઈ ગયો એનો?
એ ફેંકી દીધો.
હા, શું છે? મામી કે ભાભી?
અભી.
ભાભી.
આ ભાઈ.
રમો રમો. કઈ ગયો તારો ભાઈ?
એ પિંસાના ઘરે.
પિંચુ ને ઘરે. મેડમ તો અત્યારે રમે છે ઉપરમાં. બધા ઘરમાં હોઈ ગયા છે, મેડમ બહાર નીકળી ગયા અત્યારે રમવા હાટું. અંદર કોઈ એનું ગણે નહીં, અવાજ બહુ કરે કે નહીં, બહાર કાઢી નાખે અત્યારે. શું હજી શું લે? હાલ આવવાની છાશ લેવા.
ના.
હાલ હાલ.
ના.
હાલ હાલ.
ના.
હાલ તો હું જાઉં.
હા.
આવીને તું જો છાશ લઈ આવ્યો, જો જોઈ લે. ન આવીને તું
ના.
હાલ ખાવાની તો હાલ હવે.
ના, મેં તો ખાઈ લીધું.
પાછું હાલ.
ના.
હાલ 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 તો હું ખાઈ લઉં. હાલો માં ખાવા. હાલો ખાવા પાછું. હાલો
મારે કઈ નહીં આવું.
હાલો હાલો
બનાવતું.
હાલો તો હું ખાઈ લઉં.
નાખો મારો.
હાલો હું ખાઈ લઉં.
હા, ખાઈ લેતા.
તો મિત્રો વિડીયોને એન્ડ આપી દઈ ને તો જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરી દેજો. અને જો તમે ચેનલમાં પહેલી વાર હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી મિત્રો.